નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દરેક વિડીયામાં કહીએ છીએ કે જે મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. આજે આપણે આબોહવા વિશે માહિતી મેળવીશું અને ખાસ આ આબોહવાને લગતા પ્રશ્નો એ ફોરેસ્ટની પરીક્ષાઓમાં પૂછાવાની શક્યતા વધારે છે, તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. ચાલો તો શરૂ કરીએ આબોહવાનો ટોપિક. સૌપ્રથમ તો હવામાન લઈ લીધું છે. હવામાન એટલે કે ટૂંકા સમયગાળાની જે વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ હોય છે જેને હવામાન કહે છે. ટૂંકા સમયગાળાના જે વાતાવરણની સરેરાશ પરિસ્થિતિને હવામાન કહે છે. માની લો કોઈ પણ પ્રદેશના ભૌગોલિક પર્યાવરણમાં હવામાન એ મહત્વનું પરિબળ છે. એટલે કોઈ બી પ્રદેશમાં કે ત્યાંના ભૌગોલિક પર્યાવરણમાં હવામાનનું મહત્વ હોય છે. કોઈ પણ પ્રદેશના હવામાનનો આધાર હવામાનનું તાપમાન, દબાણ, ભેજ, વરસાદ, ધુમ્મસ કે વાદળોનું પ્રમાણ વગેરે બાબતો પર રહેલો હોય છે. હવામાન એટલે કે દિવસનું હોય કાં તો રાત્રિનું હોય કે એક અઠવાડિયા સુધીનું હોય, એટલે મતલબ ટૂંકા સમયગાળાનું, એટલે ટૂંકા સમયગાળાની જે સરેરાશ હોય એને હવામાન કહેવાય છે. અને આબોહવા એ અલગ, આપણે એનો અલગ ટોપિક લીધો છે, તો એમાં તમને સમજાવીશ કે આબોહવા લાંબા સમય માટેની હોય છે. હવામાન એ દિવસનું, રાત્રિનું કે અઠવાડિયા સુધીનું વાતાવરણનું સરેરાશ પરિસ્થિતિનું વર્ણન કરે છે. હવામાનનો સામાન્ય અર્થ રોજબરોજનું તાપમાન કે વરસાદની પ્રવૃત્તિઓ થાય. હવામાન એટલે ખાસ આમાં હવામાનની વ્યાખ્યા જ યાદ રાખવાની કે ટૂંકા સમયગાળાની વાતાવરણની જે સરેરાશ પરિસ્થિતિ છે જેને હવામાન કહે છે. હવામાન દિવસનું કાં તો રાત્રિનું અથવા તો અઠવાડિયા સુધીના જે વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ છે તેનું વર્ણન કરે છે, અથવા સામાન્ય રીતે રોજબરોજનું તાપમાન, વરસાદની પ્રવૃત્તિઓ વગેરેનો સમાવેશ થાય છે. આબોહવા કોને કહે છે? કોઈ બી પ્રદેશના, કોઈ પણ પ્રદેશની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે. એટલે કોઈ બી પ્રદેશ લઈ લો, આપણે ગુજરાત કહો પછી ભારત લઈ લઈએ, તો એના લાંબા ગાળાની જે સરેરાશ પરિસ્થિતિ છે, સ્થિતિ છે તેને આબોહવા કહે છે. સામાન્ય રીતે કોઈ પ્રદેશની 35 કે તેથી વધારે વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિ પરથી તેની આબોહવા નક્કી થાય છે. એટલે કે આબોહવા નક્કી કરવા માટે 35 વર્ષથી ઉપરના વર્ષો સુધીની હવામાન પરિસ્થિતિ પરથી આબોહવા નક્કી થાય છે. આ બે પોઈન્ટ આમાં યાદ રાખવાના. એક તો આબોહવા કોને કહે? તો લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. અને આબોહવા માટે સામાન્ય રીતે કોઈ પણ પ્રદેશના 35 કે તેથી વધારે વર્ષોની સરેરાશ હવામાનની પરિસ્થિતિ પરથી આબોહવા નક્કી કરી શકાય છે. તો આ હતા આપણે હવામાન અને આબોહવાના બે ટોપિક.
હવામાન એટલે ટૂંકા સમયગાળાનું જે વાતાવરણની પરિસ્થિતિ છે અને આબોહવા એટલે લાંબા ગાળાની હવામાનની પરિસ્થિતિ. ગુજરાતનો જે વિસ્તાર છે પ્રદેશ, તેને ગુજરાતમાં વધુ પડતા વરસાદ, કોકણની આબોહવા અને રાજસ્થાનની સૂકી આબોહવા વચ્ચે સંક્રાંત આબોહવાવાળો પ્રદેશ છે. એટલે કે ગુજરાતના વિસ્તારમાં જે આબોહવાને હવામાન લાગે છે એના વિશે આપણે અહીંયા ટોપિક લીધો છે. તો ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ધરાવતો કોંકણી આબોહવા અને રાજસ્થાનની સૂકી આબોહવા ના સંક્રાંત આબોહવાવાળો પ્રદેશ છે. એટલે ગુજરાત એ જે કોકણમાં વરસાદ પડે છે, જે વધુ વરસાદવાળી આબોહવા ધરાવે છે એવી પણ આબોહવા ધરાવે છે, તેમજ જે રાજસ્થાનમાં સૂકી આબોહવા ધરાવે છે એવો પણ આપણે ગુજરાતનો પ્રદેશ આવેલો છે. ગુજરાતનો દક્ષિણ ભાગ જે 200 સેન્ટીમીટર જેટલો વરસાદ મેળવે છે, એટલે કે જે દક્ષિણ ગુજરાત છે એ 200 સેન્ટીમીટર જેટલો વરસાદ મેળવે છે, જ્યારે ઉત્તરમાં આવેલો અર્ધ સૂકો બનાસકાંઠા જિલ્લો માત્ર 30થી 40 સેન્ટીમીટર જેટલો વરસાદ મેળવે છે, જેથી એ રાજસ્થાન સાથે તુલના કરી છે તેની. ગુજરાતની આબોહવા પર અસર કરતા સૌથી અગત્યનું પરિબળ ગુજરાતનું ભૌગોલિક સ્થાન અથવા અક્ષાંશીય સ્થાન. એટલે ગુજરાતનું જે ભૌગોલિક સ્થાન છે ગુજરાતનું એ અને અક્ષાંશીય સ્થાન ધરાવે છે, જે આબોહવાનું મુખ્ય અસર કરતું પરિબળ. ગુજરાત ભારતનો એક પ્રદેશ હોવાથી અહીં ચારેય ઋતુ અનુભવાય છે. એટલે આપણે ગુજરાતમાં ચારે ચાર ઋતુ અનુભવીએ છીએ, કારણ કે ભારતમાં ચાર ઋતુનો અનુભવ થાય છે, જેથી ગુજરાતમાં પણ આપણે ચાર ઋતુ અનુભવીએ છીએ. આ હતી ગુજરાત પ્રદેશના વિસ્તારની વાત. આબોહવા પત્યું, હવામાન પત્યું અને આબોહવા ત્રણ ટોપિક પત્યા. હવે ગુજરાતમાં વરસાદનું વિતરણ, ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ પડે છે એના વિશે જોઈએ તો 40 સેન્ટીમીટરથી ઓછો વરસાદ મેળવતા પ્રદેશો, એટલે કે 40 સેમીથી ઓછો વરસાદ પડતો હોય એવા વિસ્તાર આવે છે કચ્છનું નાનું રણ અને કિનારાના ભાગોને બાદ કરતા સમગ્ર કચ્છ જિલ્લાનો 40 સેમીથી કે તેથી ઓછો વરસાદ મેળવે છે. એટલે કે જે કચ્છ જિલ્લો છે એના પ્રદેશની વાત કરીએ તો કચ્છના જે રણ છે, એક નાનું રણ, એમાં 40 સેન્ટીમીટર કરતાં ઓછો વરસાદ પડે છે. તેમજ જે દરિયા કિનારાના વિસ્તારો છે એ વિસ્તારો એને બાદ કરતા કચ્છ જિલ્લામાં 40 કરતાં ઓછો વરસાદ પડે, 40 સેન્ટીમીટર. પછી આવે છે 40થી લઈને 60 સેન્ટીમીટર વરસાદ મેળવતા પ્રદેશો, એટલે કે 40થી લઈને 60 સેન્ટીમીટર કયા કયા પ્રદેશોમાં પડે છે અથવા તો જિલ્લાઓમાં? તો બનાસકાંઠાના ઈશાન સિવાયનો અને પશ્ચિમ વિસ્તાર, એટલે કે <clears throat> Banaskantha જિલ્લો છે જેનો ઈશાન વિસ્તાર નહીં પરંતુ પશ્ચિમ વિસ્તાર પાટણ જિલ્લો, અમરેલી, જામનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ જિલ્લાનો ઉત્તર વિસ્તાર, રાજકોટ જિલ્લાનો ઉત્તર વિસ્તાર, એટલે આ વિસ્તારો છે જે 40થી લઈને 60 સેન્ટીમીટર જેટલો વરસાદ મેળવે છે.
એના પછી છે 60થી લઈને 80 સેન્ટીમીટર વરસાદ મેળવતા પ્રદેશો. 60થી લઈને 80 સેન્ટીમીટર વરસાદ મેળવતા પ્રદેશોમાં આવશે અમરેલી જિલ્લાના ઉત્તર ભાગ, રાજકોટ જિલ્લાનો દક્ષિણ ભાગ, ભાવનગર જિલ્લાનો ઉત્તર પૂર્વ ભાગ આવશે, ખેડા જિલ્લાનો પશ્ચિમ ભાગ આવશે અને સમગ્ર અમદાવાદ જિલ્લો આવશે, તેમજ સાબરકાંઠા અને બનાસકાંઠાનો ઈશાન ભાગ. આટલા વિસ્તારો છે જે 60થી લઈને 80 સેન્ટીમીટર સુધી વરસાદ મેળવે છે. ચલો, એના પછી છે 80થી લઈને 100 સેન્ટીમીટર વરસાદ મેળવતા પ્રદેશો. આ 80થી લઈને 100 સેન્ટીમીટર વરસાદ મેળવનારા પ્રદેશોમાં ડાંગ આવશે, સુરત જિલ્લાનો પૂર્વ ભાગ આવશે, સુરત જિલ્લાનો પશ્ચિમ ભાગ પણ આવશે, ભરૂચ જિલ્લો, વડોદરા જિલ્લાનો પશ્ચિમ ભાગ આવશે. એ સિવાય ખેડા જિલ્લો અને સાબરકાંઠા જિલ્લાનો પૂર્વ જે ડુંગરાળ વિસ્તાર છે, પોલાના ફોરેસ્ટવાળો એ વિસ્તાર આવશે. એના પછી દાહોદ, પંચમહાલ જિલ્લાનો દક્ષિણ વિસ્તાર આવશે. આ વિસ્તારો જે દર્શાવ્યા છે એ 80 સેન્ટીમીટરથી લઈને 100 સેમી વરસાદ મેળવે છે. એના પછી છે 100 સેન્ટીમીટરથી વધુ વરસાદ મેળવતા પ્રદેશો. એટલે કે 100 સેમીથી વધુ વરસાદ કયા કયા જિલ્લામાં, કયા પ્રદેશોમાં મળે છે? તો વલસાડ આવશે, ડાંગ અને સુરત આવશે. ડાંગ અને સુરત જિલ્લાના મોટાભાગના વિસ્તારો, ભરૂચ અને વડોદરા જિલ્લાના પૂર્વના ડુંગરાળ વિસ્તાર, બનાસકાંઠાના ઈશાન ભાગમાં આરાસુરીની ટેકરીઓ, એટલે કે જે ડુંગરાળ વિસ્તાર આવેલા છે એ વિસ્તારોમાં 100 સેન્ટીમીટરથી વધુ વરસાદ પડે છે. બનાસકાંઠામાં ઈશાન ભાગમાં અને આરાસુરીની જે ટેકરીઓ આવેલી છે એ અરવલ્લીની પર્વતમાળાની ટેકરીઓ આવેલી છે, જે ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા એ વિસ્તારમાં સૌથી 100 સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ મેળવે છે. ચલો, આ હતું વરસાદનું મિત્રો. આમાં જે વરસાદ મેળવતા વિસ્તારો છે, પ્રદેશો, એ યાદ રાખજો. સૌથી વધુ આ વલસાડ જિલ્લા, સૌથી વધુ વલસાડ જિલ્લાના જે ધરમપુર કપરાડા વિસ્તાર છે એ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડે છે. એના પછી કોઈ પણ પ્રદેશની આબોહવા પર અસર કરતા પરિબળો. જે કોઈ પણ પ્રદેશ છે એ પ્રદેશની આબોહવા પર જે પરિબળો અસર કરે છે તે અહીંયા આપ્યા છે. તો પેલું પરિબળ છે અક્ષાંશીય સ્થાન, એટલે કે તેનું અક્ષાંશીય સ્થાન કઈ જગ્યા પર છે, કે આ પ્રદેશ કઈ જગ્યા પર આવેલો છે, જે અક્ષાંશીય સ્થાન છે તે. એના પછી સમુદ્ર સપાટીથી ઊંચાઈ, એટલે કે જે કોઈ બી પણ પ્રદેશની સમુદ્રથી ઊંચાઈ કેટલી છે એના પર પણ નિર્ભર કરે છે. એના પછી પર્વતમાળાની દિશા અને ઢોળાવો, એટલે કે કોઈ પણ પ્રદેશની આબોહવા પર આ પર્વતમાળાની દિશા અને તેના ઢોળાવો પણ અસર કરે છે. એ સિવાય સમુદ્રથી અંતર, ચોથે નંબર આપ્યું છે સમુદ્રથી અંતર, એટલે કે કોઈ બી પણ પ્રદેશની સમુદ્રથી કેટલા અંતર સુધી એનો વિસ્તાર આવેલો છે.
એના પછી છે પવનોની દિશા. પવનોની દિશા પણ આબોહવા પર અસર કરે છે. પછી સાતમું છે વનસ્પતિનું પ્રમાણ, કે જે કોઈ પણ પ્રદેશની આબોહવા પર વનસ્પતિનું પ્રમાણ પણ અસર કરે છે કે વનસ્પતિનું પ્રમાણ કેટલું છે, વધારે વધુ વનસ્પતિ છે કે ઓછી વનસ્પતિ છે. એના પછી જમીનનો પ્રકાર પણ આબોહવા પર અસર કરે છે. તો આ હતા આપણે આબોહવા પર અસર કરતા પરિબળો, જે 8 પરિબળો આપ્યા છે. અક્ષાંશીય સ્થાન, સમુદ્ર સપાટીથી ઊંચાઈ, પર્વતમાળાની દિશા અને ઢોળાવો, સમુદ્રથી અંતર, સમુદ્ર પ્રવાહો, પવનોની દિશા, વનસ્પતિનું પ્રમાણ અને જમીનના પ્રકારો. આ 8 પરિબળો છે કે જે આપણે આબોહવાની કોઈ પણ પ્રદેશની આબોહવા પર અસર કરે છે. ચલો આગળ જોઈએ ગુજરાતની આબોહવા પર અસર કરતા પરિબળો. ગુજરાતની આબોહવા પર અસર કરતા પરિબળોમાં એક તો આવશે સ્થાનિક પરિબળ. સ્થાનિક પરિબળમાં અક્ષાંશીય સ્થાન, એટલે કે ગુજરાતનું જે સ્થાન આપ્યું છે અક્ષાંશીય સ્થાન, એ પણ ગુજરાતની આબોહવા પર અસર કરે છે. તો જોઈએ ચાલો, ગુજરાત એ 20 ડિગ્રી 0.6થી લઈને 24 ડિગ્રી 42 અંશના અક્ષાંશીય વચ્ચે વિસ્તાર આવેલું છે. એટલે કે ગુજરાત એ 20 ડિગ્રીથી લઈને 24.42 ઉત્તર અક્ષાંશમાં જે વિસ્તાર છે તેમાં આવેલું છે. તેથી તેના ઉત્તર ભાગમાં કર્કવૃત પસાર થાય છે, એટલે કે જે ગુજરાતનો ઉત્તર ભાગ છે ત્યાંથી કર્કવૃત પસાર થાય છે, જ્યાં કચ્છ જિલ્લાના શુષ્ક આબોહવાકીય પરિસ્થિતિ ધરાવતો રણ વિસ્તાર આવેલો છે. કે તેથી જે કચ્છ જિલ્લાનો વિસ્તાર છે ત્યાં સૂકી આબોહવા ધરાવતો વિસ્તાર આવેલો છે. એ સિવાય ગુજરાતના મોટારો ઉષ્ણકટિબંધીય આવેલો હોવાથી ઉનાળો ગરમ અને શિયાળો ઠંડો રહે છે. સોરી, અહીંયા ગુજરાતના મોટા ભાગનો ઉષ્ણકટિબંધમાં, એટલે અહીંયા ટાઈપિંગનું મિસ્ટેક છે, મોટા ભાગનો ઉષ્ણકટિબંધીય આવેલો હોવાથી ઉનાળો ગરમ અને શિયાળો ઠંડો રહે છે. એટલે કે જે આપણે અક્ષાંશીય વૃત્તની વાત કરીએ, અક્ષાંશીય સ્થાનની વાત કરીએ તો કર્કવૃત પછી ઉષ્ણકટિબંધ વિસ્તાર લાગે છે કે જેનાથી ઉનાળો ગરમ અને શિયાળો ઠંડો રહે છે. બનાસકાંઠા સિવાયના તમામ જિલ્લામાં ઉષ્ણકટિબંધ વિસ્તાર આવેલો છે. એટલે બનાસકાંઠા જિલ્લો એ સંપૂર્ણપણે સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે, જ્યારે એ સિવાયના બધા ઉષ્ણકટિબંધમાં આવેલા છે. તળ ગુજરાતનો ભાગ પ્રમાણસર સાંકડો અને દરિયાઈ અસર છેક અંદર સુધી અનુભવાતી હોવાથી દક્ષિણ ગુજરાતમાં સમઘાત આબોહવા જોવા મળે છે. એટલે કે જે તળ ગુજરાત છે એનો ભાગ પ્રમાણસરમાં સાંકડો જોવા મળે છે અને જ્યારે જે દક્ષિણ ભાગ છે એનો ગુજરાતમાં સમઘાત આબોહવા જોવા મળે છે. જે તળ ગુજરાતનો સાંકડો પટ્ટો છે એના કારણે સમુદ્રની જે હવામાનની જે અસર છે એ છેક સુધી અનુભવાય છે. ઉત્તર ભાગ વધારે પહોળો અને દરિયા કિનારેથી દૂર આવેલો છે, જેથી ઉત્તર ગુજરાતમાં ગરમ અને સૂકી વિષમ આબોહવા ધરાવે છે. એટલે કે ઉત્તર ગુજરાત એ પહોળો અને દરિયા કિનારેથી ખૂબ દૂર આવેલો છે, જેથી ત્યાં ગરમ અને સૂકી આબોહવા અનુભવાય છે. એ સિવાય આગળ છે સૌરાષ્ટ્ર અને કચ્છમાં દરિયા કિનારાના પ્રદેશમાં સમઘાત આબોહવા જોવા મળે છે, જ્યારે અંદરના વસ્તીના પ્રદેશોમાં વિષમ આબોહવા. એટલે કે સૌરાષ્ટ્રનો વિસ્તારની વાત કરી છે કે સૌરાષ્ટ્રમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં જે દરિયા કિનારાના વિસ્તારના પ્રદેશો છે જેમાં સમઘાત આબોહવા જોવા મળે છે, જ્યારે જે અંદરના વિસ્તારના પ્રદેશો છે જેમાં વિષમ આબોહવા જોવા મળે છે. એક પહેલું પરિબળ હતું સ્થાનિક પરિબળ, એના પછી દરિયા કિનારો એટલે કે અક્ષાંશીય સ્થાન હતું, એનામાં પછી દરિયા કિનારો. ગુજરાતમાં સૌથી વધુ દરિયા કિનારો ધરાવે છે, એટલે કે ગુજરાતને સૌથી વધારે દરિયા કિનારો મળેલો છે. તે સાથે ઉત્તરે કચ્છનો અખાત, દક્ષિણે ખંભાતનો અખાત આવેલો છે. એ સિવાય અખાતના કારણે કિનારાના પ્રદેશમાં અંદરના પ્રદેશોના કરતાં તાપમાનની વધઘટ ઓછા પ્રમાણમાં, એટલે કે જે અખાત આવ્યો છે એના કારણે જે અંદરના પ્રદેશો છે તેના તાપમાનમાં વધઘટ ઓછા પ્રમાણમાં થાય છે. એ સિવાય ભૂપૃષ્ઠ પણ અસર કરે છે. તો તળ ગુજરાતની ઉત્તરે અરવલ્લી, પૂર્વ વિંધ્યાચલ, સાતપુડા, દક્ષિણે સહ્યાદ્રીની પહાડીઓની હારમાળા આવેલી છે. એટલે કે તળ ગુજરાતમાં ઉત્તર બાજુ અરવલ્લીની પર્વતમાળા આવેલી છે, પૂર્વ બાજુ વિંધ્યાચલ અને સાતપુડા અને દક્ષિણે સહ્યાદ્રીની પર્વતમાળાઓ આવેલી છે. આ પણ અસર કરે છે. આ હારમાળા ભેજવાળા પવનોને રોકતી હોવાથી વાતાભિમુખ બાજુ વધારે વરસાદ પડે. એટલે કે જે આ પર્વતો આવેલા છે, જે ભેજવાળા પવનો હોય જેને આ પહાડો દ્વારા, પર્વતો દ્વારા જે ભેજવાળા પવનો છે એ રોકાઈ જાય છે, જેથી વાતાભિમુખ જે બાજુ પવનો રોકાય છે એ બાજુ વાતાભિમુખ બાજુ વધારે વરસાદ પડે. એટલે કે જે બાજુ પવનો ભેજવાળા રોકાતા હોય એ બાજુ વરસાદ વધુ પડે છે. પૂર્વના ડુંગરાળ પ્રદેશમાં પશ્ચિમના દરિયાના વચ્ચે ઉત્તરથી દક્ષિણે વિષમ અથવા ખંડીય આબોહવા જોવા મળે છે. આ મેદાન દક્ષિણમાં સાંકડું અને ઉત્તરમાં પહોળું હોવાથી ઉત્તર ભાગની આબોહવા વિષમ અને ખંડીય છે. સૌરાષ્ટ્રમાં ગીરની ટેકરીઓનો આસપાસનો વિસ્તાર વધુ વરસાદ મેળવે છે. સૌરાષ્ટ્રમાં જે ગીરની ટેકરીઓ છે એની આસપાસનો વિસ્તાર વધુ વરસાદ મેળવે છે, કારણ કે અહીંયા વાતાભિમુખ બાજુ જોવાનો વિસ્તાર આવે છે, જેથી કરીને ત્યાં વધુ વરસાદ પડે છે. એટલે કે જે ભેજવાળા પવનો છે એને આ ગીરની ટેકરીઓ રોકે છે અને વરસાદ વધુ લાવે છે.
એ પછી છે કુદરતી વનસ્પતિ, એટલે કે જંગલો, વનસ્પતિઓ એ પણ આબોહવા પર અસર કરે છે. તો ગીરના જંગલોમાં તેમજ સાબરમતીથી નર્મદા સુધીના વિસ્તારમાં આવેલા જંગલોમાં વનસ્પતિ ગીચતાના કારણે ગરમીનું પ્રમાણ ઓછું અને વરસાદનું પ્રમાણ વધારે હોય છે. એટલે કે જે જંગલો વિસ્તાર, જંગલ વિસ્તાર છે, જે સાબરમતીથી નર્મદા સુધીના જે વિસ્તારમાં આવેલા જંગલો છે તેમજ ગીરમાં આવેલા જંગલો, એ જંગલો વનસ્પતિની ગીચતાના કારણે ત્યાં ગરમીનું પ્રમાણ ઓછું જોવા મળતું હોય અને વરસાદનું પ્રમાણ વધારે હોય છે. ચલો આગળ જોઈએ. બીજું છે ગૌણ પરિબળ. પહેલું પરિબળ હતું આપણે સ્થાનિક પરિબળ. ગુજરાતની આબોહવા પર અસર કરતા પરિબળોમાં પહેલું હતું સ્થાનિક પરિબળ, એમાં હતું અક્ષાંશીય સ્થાન, દરિયા કિનારો, ભૂપૃષ્ઠ અને કુદરતી વનસ્પતિ. હવે બીજું ગૌણ પરિબળ આપ્યું છે તો ગુજરાતની ઉત્તર પૂર્વ આવેલ હિમાલયની અસર. એટલે ગૌણ પરિબળમાં જે આપણા ગુજરાતની ઉત્તર પૂર્વમાં આવેલી હિમાલયની અસર, એટલે કે જો હિમાલય આવેલો છે એની અસર બતાવી છે. તો હિમાલયમાં શિયાળાની ઋતુ દરમિયાન હિમવર્ષાના કારણે ઈશાન તરફથી આવતા ઠંડા પવનોની સીધી અસર ઉત્તર ગુજરાત અને કચ્છ પર જોવા મળે છે. જે હિમાલય છે એના કારણે શિયાળાની ઋતુ દરમિયાન હિમવર્ષાના કારણે ઈશાન તરફથી આવતા ઠંડા પવનોની સીધી અસર ઉત્તર ગુજરાતમાં જોવા મળે છે, જ્યાં ઉત્તર ગુજરાતમાં કચ્છ અને બનાસકાંઠા જિલ્લા એ વિસ્તારમાં જોવા મળતી હોય છે. તાપમાન ખૂબ જ નીચું જતાં ક્યારેક શિયાળામાં ગુજરાતમાં માવઠું પણ થાય, એટલે કે તાપમાન જ્યારે ખૂબ નીચું જાય છે ત્યારે ગુજરાતમાં શિયાળામાં માવઠું પણ થાય છે. એ પછી બીજી ગૌણ પરિબળમાં આપ્યું છે મોસમી પવનોની અસર. વાયવ્ય બાજુ ભૂમધ્ય સમુદ્ર પરના પવનોની અસરથી ઉષ્ણકટિબંધીય ચક્રવાતોનું નિર્માણ પણ થાય છે. એટલે કે જે વાયવ્ય બાજુથી ભૂમધ્ય સમુદ્ર પર જે પવનો આવે છે એના અસરથી ઉષ્ણકટિબંધીય ચક્રવાતોનું નિર્માણ થાય છે. તેના કારણે તોફાની પવનોના કારણે ક્યારેક ભારે વરસાદ અથવા દરિયાઈ મોજા કિનારા પર વિનાશકારક અસર પાડે છે. એટલે કે દરિયા કિનારે ક્યારેક ભારે મોજા પણ આવી જાય છે અને જે વિનાશ કરે છે. ગૌણ પરિબળમાં બે આપ્યા છે, ગુજરાતની ઉત્તર પૂર્વ આવેલો હિમાલય અને મોસમી પવનોની અસર. એટલે ગુજરાત પર અસર કરતા પરિબળો બે છે મુખ્ય, એક છે ભૌગોલિક સ્થાન અને બીજું છે ગૌણ પરિબળ. ચલો આગળ જઈએ. ઋતુ પ્રમાણે અનુભવાતી આબોહવા, એટલે કે ગુજરાતમાં જે ઋતુ પ્રમાણે અનુભવાઈ રહેલી છે એ આબોહવા જોઈએ. તો શિયાળા દરમિયાન અનુભવાતી આબોહવા. શિયાળો એ ડિસેમ્બર મહિનાથી લઈને ફેબ્રુઆરી મહિના સુધી શિયાળાની ઋતુ અનુભવાતી હોય છે. તો ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી દરમિયાન પ્રમાણસર તાપમાન વધુ નીચું રહે છે. એટલે કે શિયાળાથી લઈને, સોરી, ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી મહિના દરમિયાન તાપમાન વધુ નીચું રહે છે. જ્યારે જાન્યુઆરીમાં જાન્યુઆરી માસ વધુ ઠંડો રહેતો હોય છે. મિત્રો, આ પોઈન્ટ યાદ રાખજો કે શિયાળાની ઋતુ ક્યારથી શરૂ થાય છે? થાય તો ડિસેમ્બર મહિનાથી લઈને ફેબ્રુઆરી મહિના, અને જ્યારે જાન્યુઆરીમાં સૌથી વધુ ઠંડી પડતી હોય છે, એટલે સૌથી વધુ મહિનો ઠંડો મહિનો જાન્યુઆરી મહિનો આવશે. ગુજરાતમાં સૌથી નીચું તાપમાન કચ્છના નલિયામાં નોંધાય છે, જે અંદાજિત 3 ડિગ્રીથી 4 ડિગ્રી જેટલું રહેતું હોય છે. એટલે કે સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયેલું છે, 3થી 4 ડિગ્રી જેટલું. આ પોઈન્ટ પણ યાદ રાખવાનું, એ પરીક્ષામાં પૂછાતું હોય છે. ગુજરાતમાં સૌથી નીચું કચ્છ જિલ્લાના નલિયા તાલુકામાં નોંધાયેલું છે. શિયાળા દરમિયાન ગુજરાતમાં મોસમી પવનો ઈશાન ખૂણામાંથી ફૂંકાય છે. એટલે કે શિયાળા દરમિયાન જે ગુજરાતમાં મોસમી પવનો ફૂંકાય છે એ ઈશાન ખૂણામાંથી ફૂંકાય છે. ત્યારબાદ આ પવનો જમીનથી દરિયા તરફ પડે છે. આથી ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઓછું રહે છે. એટલે કે જે ઈશાન તરફથી પવનો ફૂંકાય છે એ પવનો જમીન પરથી દરિયા તરફ ફૂંકાય છે, જેથી કરીને ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઓછું રહે છે. કેટલીક વાર ભૂમધ્ય સમુદ્ર, જે ભૂમધ્ય સમુદ્ર છે એ તરફથી આવતા ઠંડા પવનો, તોફાની પવનો પણ હોય છે. ઉત્તર પશ્ચિમ વાયવ્યમાંથી ભારતમાં પ્રવેશ કરી ગુજરાત પરથી પસાર થાય છે. એટલે કે જે ઉત્તર પશ્ચિમ ભાગ છે એ બાજુથી ભારતમાં પ્રવેશીને ગુજરાત ઉપરથી પસાર થાય છે. ઘણીવાર સમુદ્રમાં દબાણ ઘટી જતા વાયવ્યના પવનો સાપેક્ષ આર્દ્રતા વધતા આ ભેજવાળા પવનો ગુજરાતમાં વંટોળ સાથે વરસાદ લાવે છે, જેને માવઠું કહે. એટલે કે જ્યારે ઘણી વખત શિયાળા દરમિયાન જે માવઠું આવે છે એનું કારણ છે કે જે વાયવ્યના પવનો છે એ સમુદ્રમાં દબાણ ઘટી જતા ભેજવાળા બને છે અને ગુજરાતમાં વંટોળ અથવા તો વંટોળ પવનો સાથે વંટોળ લાવે છે અને માવઠું પણ થાય છે. આમ ગુજરાતમાં શિયાળો સરેરાશ ઠંડી અને સૂકો જોવા મળે છે. હવામાન વિભાગ દ્વારા દર વર્ષે નવેમ્બર મહિનામાં ઠંડીનું અનુમાન જાહેર કરવામાં આવે છે. મિત્રો, આ પોઈન્ટ પણ યાદ રાખજો કે હવામાન વિભાગ દ્વારા નવેમ્બર મહિનામાં ઠંડીનું અનુમાન જાહેર કરવામાં આવે છે. ઋતુ અનુભવાતી હોય એવી આબોહવા. તો શિયાળો પત્યો, હવે આપણે ઉનાળો લીધો છે. તો માર્ચ મહિનાથી લઈને મે મહિના સુધી ઉનાળોની ઋતુ અનુભવતા હોય. માર્ચ મહિનાથી સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં પ્રવેશતો હોવાથી માર્ચ મહિનાથી મે મહિના સુધી ગુજરાતના બધા ભાગોમાં ઊંચું તાપમાન રહે છે. મે મહિનાને સૌથી ગરમ મહિનો મનાય છે. એટલે કે જાન્યુઆરી મહિનો સૌથી ઠંડો, જ્યારે મે મહિનો એ સૌથી ગરમ મહિનો મનાય છે. ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ડીસામાં સૌથી ઊંચું તાપમાન નોંધાયું છે, જ્યારે ઠંડી કચ્છ જિલ્લાના નલિયામાં અને સૌથી ઊંચું તાપમાન બનાસકાંઠા જિલ્લાના ડીસામાં નોંધાયું છે. ઉનાળામાં દૈનિક તાપમાનનો ગાળો દરિયા કિનારાના પ્રદેશોમાં ઓછો અને અંદરના ભાગમાં વધુ રહે છે, કારણ કે દરિયાથી એ વિસ્તારો દૂર આવ્યા છે. ગુજરાતમાં ઉનાળો સૂકી ઋતુ છે. ઉનાળો સૂકી ઋતુ જ છે, પણ ગુજરાતમાં મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં અરબ સાગર પરથી નૈઋત્યના મોસમી પવનોની તૈયારી સ્વરૂપે પવનો ગુજરાતમાં વાય છે, જેને પ્રી મોન્સૂન કહે છે. કે જે મે મહિનાના અંતમાં કાં તો જૂનની શરૂઆતમાં આપણે અરબ સાગર છે તેના પરથી નૈઋત્યના મોસમી પવનો ગુજરાત ઉપર આવે છે, જે ક્યારેક ક્યારેક વરસાદ પણ આપી દે છે, જેને પ્રી મોન્સૂન પણ કહે છે. આબોહવા મુજબ ગુજરાતનો ઉનાળો એકંદરે ગરમ અને સૂકો રહે છે. જે આબોહવાના આગળ આવી ગયું ને, આબોહવા મુજબ એકંદરે ઉનાળો એ ગરમ અને સૂકો રહે છે. તો આ ઉનાળામાંથી યાદ રાખવાના પોઈન્ટો છે. સૌથી ગરમ મહિનો મે આવશે અને માર્ચથી લઈને મે મહિનામાં ઉનાળાની ઋતુ હોય છે. બનાસકાંઠા જિલ્લાનો ડીસામાં સૌથી ઊંચું તાપમાન નોંધાય છે અને પ્રી મોન્સૂન નૈઋત્યના પવનો ગુજરાતમાં આવે છે મે મહિનાના અંતમાં કાં તો જૂનની શરૂઆતમાં. ઉનાળા પછી આવશે વર્ષા ઋતુ, ચોમાસું, જેને આપણે ચોમાસું પણ કહીએ છીએ, વર્ષા ઋતુ પણ કહીએ છીએ. એ જૂનથી લઈને સપ્ટેમ્બર મહિનામાં હોય છે વર્ષા ઋતુ. આ વર્ષા ઋતુની ચાલો આગળ વાત કરીએ. દક્ષિણ ગુજરાતના સૌપ્રથમ વરસાદની શરૂઆત થાય છે, એટલે વરસાદની શરૂઆત સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે. વરસાદની શરૂઆત દક્ષિણ ગુજરાતથી થાય છે અને જૂનના બીજા કે ત્રીજા અઠવાડિયામાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તરફ ભેજવાળા પવનો આગળ વધતા વરસાદ લાવે છે. એટલે કે સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ જાય છે, એના પછી જૂનના બીજા કે ત્રીજા અઠવાડિયામાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તરફ જોવા મળે છે વરસાદ. જુલાઈ માસની શરૂઆતમાં ગુજરાતના લગભગ બધા જ ભાગોમાં વર્ષા ઋતુનો પ્રારંભ થાય છે. એટલે કે જુલાઈ માસ મહિનામાં ગુજરાતના બધા જ જિલ્લાઓમાં, બધા જ વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ જાય છે. ગુજરાતના મોટાભાગનો વરસાદ નૈઋત્યના મોસમી પવનો દ્વારા જૂનથી લઈને સપ્ટેમ્બર દરમિયાન થાય છે. મિત્રો, આ ખાસ પોઈન્ટ યાદ રાખજો કે જે નૈઋત્યના પવનો છે એના દ્વારા જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના દરમિયાન ગુજરાતમાં વર્ષા ઋતુ થાય છે. જુલાઈ મહિનાને સૌથી વધુ વરસાદનો મહિનો ગણાય છે. એટલે કે જે જુલાઈ મહિનો છે એ મહિનામાં સૌથી વધુ વરસાદ પડે છે. સૌથી વધુ ઠંડી જાન્યુઆરી મહિનામાં પડે છે, જ્યારે મે મહિનામાં સૌથી વધુ ગરમી પડે છે અને જુલાઈ મહિનામાં સૌથી વધુ વરસાદ પડે છે. તો આ પોઈન્ટ 3 મહિના માટે યાદ રાખવાના. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર તાલુકામાં પડતો હોવાથી તેને ગુજરાતના ચેરાપુંજી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પોઈન્ટ પણ યાદ રાખવો કે ગુજરાતમાં સૌથી વધુ વલસાડ જિલ્લામાં પડે છે અને વલસાડ જિલ્લાના જે કપરાડા અને ધરમપુર તાલુકા છે ત્યાં સૌથી વધુ પડે છે અને ગુજરાતનું ચેરાપુંજી તરીકે ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં પડે છે. એટલે સૌરાષ્ટ્રમાં પૂછાય તો સૌથી વધુ વરસાદ જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લામાં પડે છે.
ચલો, વર્ષા ઋતુ પતી, હવે આવે છે પાછા ફરતી મોસમી પવનોની ઋતુ. આ ઋતુ છે ઓક્ટોબરથી લઈને નવેમ્બર મહિનામાં. પાછા ફરતા મોસમી પવનો કે જે સપ્ટેમ્બરના અંતમાં નૈઋત્યના પવનો નબળા પડે છે અને સૂર્ય દક્ષિણથી દક્ષિણ ગોળાર્ધ તરફ પ્રયાણ કરવા માંડે છે. એટલે કે જે નૈઋત્યના પવનો છે એ સપ્ટેમ્બર મહિનાના અંતમાં ધીમા પડે છે અને એ સમયે સૂર્ય દક્ષિણ ગોળાર્ધમાં જવાનો પ્રયત્ન કરે છે, એટલે કે શરૂઆત કરે છે. આથી દક્ષિણ ગોળાર્ધમાં નિમ્ન વાયુ દબાણનું નિર્માણ થતાં ઉત્તર તરફથી પવનોની ગતિ શરૂ થાય. એટલે કે જ્યારે સૂર્ય દક્ષિણ ગોળાર્ધમાં જાય છે એના પછી જે નીચા દબાણવાળા વાયુ છે એ એમનું નિર્માણ ઉત્તર જે નિમ્ન વાયુ દબાણ છે એનું નિર્માણ થતાં ઉત્તર તરફથી પવનોની ગતિ શરૂ થાય છે. એના પછી ઉત્તર તરફથી પવનો વાય છે, ફૂંકાય છે. આ પવનોની દિશા ઉત્તર પૂર્વ તરફથી લઈને દક્ષિણ તરફની, પછી દિશા બદલાય છે પવનોની, કે ઉત્તર તરફથી લઈને દક્ષિણ પશ્ચિમ તરફ એ પવનો ફૂંકાય છે. આ ઈશાન બાજુથી પવનોની ગતિ ઓક્ટોબર નવેમ્બર માસમાં શરૂ થાય છે, જેને પાછા ફરતા પવનોની ઋતુ પણ કહે છે. એટલે કે જે પવનો નૈઋત્યના પવનો છે એ ઓક્ટોબરથી લઈને નવેમ્બર મહિનામાં ફરી ઉત્તર તરફથી પૂર્વ તરફ પાછા ફરે છે, કારણ કે સૂર્ય એ દક્ષિણ ગોળાર્ધ તરફ પ્રયાણ કરે છે, જેના કારણે આ પવનો, નૈઋત્યના પવનો એ પાછા ફરે છે, જેને આપણે પાછા ફરતા મોસમી પવનો કહીએ છીએ. તો જેને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કહે છે. આ ઈશાન બાજુથી પવનોની ગતિ ઓક્ટોબર નવેમ્બર માસમાં શરૂ થાય છે, જેને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કહેવામાં આવે છે. પાછા ફરતા મોસમી પવનો દક્ષિણ ભાગના ભારતમાં વરસાદ પાડે છે, પરંતુ ગુજરાતમાં તેની અસર ઓછી રહે છે. જે પાછા ફરતા મોસમી પવનો છે એ દક્ષિણ ભારતમાં વરસાદ પાડે છે, પરંતુ ગુજરાતમાં તેની અસર ઓછી રહે છે, ક્યારેક વધુ પણ રહેતી હોય છે. પરંતુ ક્યારેક રાજ્યના થાર રણમાં નિમ્ન વાયુ દબાણનું નિર્માણ થતાં ક્યારેક ગુજરાતમાં પણ વરસાદ કરતા જાય. એટલે કે જ્યારે રાજસ્થાનનું થાર રણ છે એમાં નીચું વાયુ દબાણનું નિર્માણ થાય તો ક્યારેક ગુજરાતમાં પણ આ પાછા ફરતા મોસમી પવનો વરસાદ કરતા જાય છે. આ સમયે તાપમાનમાં વધારો થાય છે અને વાતાવરણમાં ગરમીનો વધારો થાય છે. આ ઋતુ રોગની જનની પણ કહે છે. આ પોઈન્ટ ખાસ યાદ રાખજો કે સૌથી વધુ રોગની જનની ઋતુ કોને કહેવાય છે? તો પાછા ફરતા મોસમી પવનો, જે ઓક્ટોબરથી લઈને નવેમ્બર મહિનામાં આ પવનો પાછા ફરતા પવનો વાહતા હોય છે, જે રોગ માટે આ સમયગાળા દરમિયાન ખૂબ જ અલગ અલગ પ્રકારના રોગો જોવા મળતા હોય છે. પાછા ફરતા મોસમી પવનો ધીમે ધીમે સૂકા બની જાય છે અને તે એના પછી શિયાળાનો પ્રારંભ કરે છે, એટલે કે એના પછી શિયાળાની શરૂઆત થાય છે.
તો આપણે ગુજરાતમાં અનુભવાતી ચાર ઋતુઓ વિશે અહીંયા વાત કરી, તમને માહિતી આપી. હવે અહીંયા સુધી જ છે. તો અહીંયા સુધી તમે બની રહ્યા તો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર કહી દઉં છું કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમારા મિત્રોને પણ શેર કરજો. આ કન્ટેન્ટ તમારી ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ છે, ફોરેસ્ટની કોઈ પણ એક્ઝામ હોય છે એમાં પૂછાય છે આમાંથી પ્રશ્નો, તો આની નોટ પણ બનાવી લેવી. ચાલો તો મળીએ છીએ નવા નેક્સ્ટ કોઈ ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.